Jay dwarkadhish khedut mitro. તો આજે આપણે વાત કરશું મગફળીની અંદર સૂયા તો ફોડી લીધા, હવે એવું શું ધ્યાન રાખવું જેથી કરીને સૂયા જમીનની અંદર બેસી જાય અને બીબડું થાય અને બીબડાની અંદરથી દોડવો ઝડપી બને, તો એના માટે શું આપણે ધ્યાન રાખવું અને શું ટ્રીટમેન્ટ કરવી એના વિશે જ આજે આપણે વિડીયોની અંદર વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. khedut મિત્રો, આપણે વાત કરીએ મગફળીની અંદર અત્યારે આપણે આ તમે જોઈ શકો આપણે સૂયા ને બધું ફોડી લીધું અને મોટાભાગના આપણે ડેડવા પણ આની અંદર થઈ ગયા છે. આપણે કોઈ પણ પીજીઆર આપી અથવા ગમે આ તેમ કરીને સૂયા તો ફોડી લીધા, પણ તો હવે એની અંદર એવું મિત્રો ઘણા બધા khedut મિત્રો અત્યારે જ મેન ભૂલ કરતા હોય કે સૂયાને આ બધા પુષ્કળ પ્રમાણમાં ફોડી લે પછી એની અંદર કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતા નથી. તો આપણે એવું નથી મિત્રો કે સૂયા ફોડી લીધા તો આપણે એમ કે મગફળીની અંદર હવે કોઈ પણ ટ્રીટમેન્ટ કરવાની જરૂર નથી. સૂયા ફોડી લીધા પછી પણ ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે મિત્રો. જો ત્યાર પછી જો આપણે ખાસ એની અંદર માવજત નહીં કરી તો આ સૂયો છે એ જમીનની અંદર વ્યવસ્થિત બેસે નહીં, એને પોષણ ઘટશે. તો એના માટે ખાસ કરીને મિત્રો સૂયાને ફોડતા હોઈએ ત્યારે એની અંદર આપણે સમજીએ કે આની અંદર શું થાય છે. તો જો આપણે પીજીઆર કે કોઈ પણ વસ્તુ છાંટીએ તો આની અંદર શું થાય મિત્રો, નાઇટ્રોજન પુષ્કળ પ્રમાણમાં હોય, નાઇટ્રોજનના લીધે ગ્રોથ કરતું હોય છે. તો આપણે કોઈ પણ પીજીઆર કે આપીએ તો એની અંદર શું થાય કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ હોય એની સાયકલ હોય આખી ડિસ્ક બ્રેક થાય છે. દેશી ભાષામાં કહીએ તો એની આખી સાયકલ હોય એ વિખાઈ જતી હોય છે, જેના લીધે ઉપરનો ગ્રોથ અટકી જતો હોય અને નીચે એનું ગ્રોથ થવાનું સારું થાય, વિકાસ ને એ બધું થતું હોય, જેના લીધે પુષ્કળ પ્રમાણની અંદર સૂયા ફૂટતા હોય છે. આ આની એક આખી સાયકલ હોય. તો એના માટે હવે સાયકલ ડિસ્ક બ્રેક થતી હોય તો એના માટે આપણે જે ફોસ્ફરસયુક્ત ખાતર આવે એનો આપણે ઉપરથી સ્પ્રે કરવાનો આગ્રહ રાખવો જોઈએ મિત્રો. અને માની લ્યો મિત્રો કે આ છોડ છે બરાબર, આપણી પાસે આ સમજી લ્યો એક જ છોડ છે, તો આને કુદરતી કેપેસિટી જોવા જઈએ ને તો કે 100 સૂયાની છે અને આપણે કોઈ પણ પીજીઆર આપી અને આની અંદર 125 સૂયા એટલે કે 125 ખીલા આપણે ફોડી લીધા, તો આની અંદર છોડવાની અંદર પોષણ આપવાની ક્ષમતા તો ખાલી 100 સૂયાની જ છે. તો આપણે જે વધારાના 25 જે આપણે ફોડ્યા છે તો એના માટે પોષણનું શું કરવું? તો ઘણા બધા ખેડૂતનો પ્રશ્ન હોય કે અમારે જે આ ગોગળ રહી જતી હોય, આ ટાઈપનું થતું હોય, ગોગળ રહી જાય છે, તો એનું મુખ્ય કારણ એક આ જ છે મિત્રો કે આપણે સૂયાને એ બધું ફોડી લઈએ પણ ઉપરથી એને પોષણ નથી આપતા. જો પોષણ નહીં આપીએ તો એની અંદર આપણે બીબડું ને એ બધું વધારે, આ તમને બીબડું ને વધારે જોવા મળશે. તો એની અંદર પોષણની વાત કરીએ મિત્રો તો એની અંદર 05234 આવે, n.p.k આવે, વોટર સોલ્યુબલ ખાતર આવે છે, એનો અત્યારે ઉપરથી સ્પ્રે કરવાનો. અથવા જો એ ના કરવું હોય તમે તો કોઈ પણ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ અથવા તો આને ટૂંકમાં પોષણ જ મળે એ રીતના આપણે ઉપરથી સ્પ્રે કરીએ તો એની અંદર ખૂબ સારું પરિણામ મળે છે. મારા અનુભવ પ્રમાણે વાત કરું મિત્રો તો આની અંદર અત્યારે 05234નો સ્પ્રે કરી દઈએ આપણને તો ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. એનું કારણ છે એની અંદર નાઇટ્રોજન 0% હોય છે, 52% ફોસ્ફરસ હોય અને 34% પોટાશ હોય. તો એની લીધે શું થાય મિત્રો, જે આનો વિકાસ જે થતો હોય ગ્રોથ એ અટકી જાય અને સાઈડની અંદર એની ફૂટને વધારે થાય. અને જે આ બીબડું હશે, માની લ્યો આ નાનું બીબડું છે તો આને દોડવાની અંદર ટ્રાન્સફર જે થવાનો સમયગાળો હોય એ ખૂબ ઓછો કરી દે. એના લીધે બીબડું છે તો એ ઝડપી દોડવો થઈ જાય અને જે દોડવો હોય એ પણ એની અંદર તેલની ટકાવારી વધશે અને દોડવો પણ એકદમ મજબૂત થશે. તો આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. 05234નો 1 કિલોનું પેકિંગ આવે, 1 કિલામાંથી તમે 10 પંપ કરી શકો. એક પંપની અંદર 100 ગ્રામ નાખી અને સ્પ્રે કરી દઈએ તો આપણને ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. Thank you.